નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ગમન સાંથલ જાણતા હશો ને તેમના ચાહક પણ હશો. મિત્રો, ગમન સાંથલ મિત્રો ફરીવાર મિત્રો ગાવાનું ચાલુ કર્યું છે. તમને મિત્રો બધાને ખબર છે મિત્રો, ગમન સાંથલ હવે ગાવાનું બંધ કર્યું હતું, પણ હવે મિત્રો પાછા આવી ગયા છે ગાવા માટે. તો મિત્રો, જુઓ વિડીયોને.
મળ્યો ને જન્નત મળી ગઈ. તારો હાથ મળ્યો ને જન્નત મળી ગઈ. ઓ તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું.
લીલો તે કંચવો, હે લીલો તે કંચવો, ઓ બધો રે મારો, હે મારો, હે મારો, હે મારો.
સોનાનો ગરબો, રૂપાનો ગરબો,
સોનાનો ગરબો, રૂપાનો ગરબો.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આય અંબાયા જગદંબા, આય અંબાયા જગદંબા.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આય અંબાયા જગદંબા, આય અંબાયા જગદંબા.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી પધારો રે.
નવલિયા રતના નોકરે સજાવ્યા.